હાલો મિત્રો, તો ફરીવાર સ્વાગત છે જનતા ઓટો ઉનામાં મિત્રો. માત્ર નવ્વાણું રૂપિયામાં ઓલ્ડ મોડલ બુલેટ સ્ટાન્ડર્ડ મિત્રો, તમે જોઈ શકો છો, ટોટલ એસેસરી લાગેલી છે અને નવ્વાણું હજાર રૂપિયા મૂળ કિંમત છે. કરવાનું ખાલી એટલું જ છે, ચેનલને સબસ્ક્રાઇબ કરવાની છે મિત્રો, ઇન્સ્ટામાં પેજને ફોલો કરવાનું છે મિત્રો. બ્રાન્ડ ન્યૂ કન્ડિશનની ગાડી છે મિત્રો, ડાઉન પેમેન્ટના ભાવમાં મળી જશે ગાડી સ્ટાન્ડર્ડ મિત્રો. તો શરૂઆત તો મિત્રો લોકેશનથી જ કરશું મિત્રો. લોકેશન બહુ જોરદાર છે, તમે જોઈ શકો છો. અને પાછળ જે દેખાય કે મશીન છે, પણ કેના મશીન લાગે જે પથ્થરની કાંકરી છે ને એના જ મશીન છે નવ્વાણું ટકા. તો પછી બુલેટની વાત કરશું. પહેલાં તમે મિત્રો લોઢું છે અને તમે જોઈ શકો છો કે આમાં જંગ લાગ્યો છે, પણ લોઢું એમને એમ જ છે મિત્રો. એટલે અત્યારની જે મિત્રો ગાડી આવે છે જે ફાઈબર, તમે સમજી શકો છો, તો આ જ એક લોઢું છે અને અહીંયા પડ્યું છે, આ બી ટ્વેન્ટી ફોર કેરેટ લોઢું જ છે મિત્રો. આ હજી અડીખમ જ છે, નોર્મલ કાર લાગ્યો છે એ છે, અને થોડું કરી નાખે તો વર્કિંગ કન્ડિશનમાં ચાલુ થઈ જાય એવી પરિસ્થિતિમાં છે મિત્રો. અહીંયા બી તમે જોઈ શકો. વાત કરું મિત્રો તો આ ઓલ્ડ મોડલ બુલેટ છે મિત્રો, જે હમણાંના કિકલેસ બુલેટ આવ્યા છે અને જે ફાઈબર વાળી ગાડીઓ હલાવે છે એ દૂર જ રહેવું મિત્રો આનાથી. એનું કારણ છે કે આની કિક મારવાની બી એક ટ્રીક છે, આની એક ઢબ છે મિત્રો. અને જેને સ્પીડનો શોખ નથી, જે લોકોને જે લોકોને ખાલી માન આમ ટૂંકમાં શું કહે એમ ક્લાસિક વસ્તુ હલાવવાનો શોખ છે કે શાંતિથી ગામમાં નીકળીને આમ સ્પીડ માટેની ગાડી જ નથી મિત્રો. આ એક તમારું ક્લાસ, એક લુક, માભો ઓલું કે શું કે મોભો અને મર્યાદા દર્શાવે છે, તમારી તમારું એક પર્સનાલિટી દર્શાવે છે મિત્રો. આ એ વસ્તુ છે મિત્રો. અને કિંમત પણ માત્ર નવ્વાણું હજાર રૂપિયા મિત્રો. હમણાં યુટ્યુબ વિડીયો નથી આવતા, ગણપતિનું કામકાજ અમારે મિત્રો જે મહોત્સવ મનાવીએ છીએ એ ચાલુ થઈ ગયો છે. તો ઉનામાં જો લોકો જે કોઈ રહેતા હોય એને ખ્યાલ જ હશે, જનતા ગ્રુપ દ્વારા મિત્રો ગણપતિનું આયોજન, ગણેશ મહોત્સવનું આયોજન ચાલુ કરી દીધું છે. જે કોઈ લોકોને ગ્રુપમાં જોડાવવું હોય, જે કોઈ લોકોને સ્પોન્સરની એડવર્ટાઈઝ કરવી હોય મિત્રો, મારી ઓફિસે આવી જજો જનતા ઓટો ઉના. અને ગ્રુપમાં બી જે કોઈ લોકોને મેમ્બર થવું હોય તો મને મળી લેજો મિત્રો. બહુ જોરશોર તૈયારીમાં ચાલુ છે, એટલે એટલે જ યુટ્યુબના વિડીયો નથી આવતા મિત્રો. પરંતુ આજે મિત્રો ફૂલ ડિટેલ સમજાવી દઈએ મિત્રો. શરૂઆત આપણે ટાયરથી કરશું. રાજુભાઈ કમ here. હા મિત્રો, ટાયર ગાડીનું આ પચાસ ટકા જેવું ફ્રન્ટનું ટાયર છે મિત્રો. પછી એસ મેગવિલ ગાડીમાં નાખેલા છે, તમે જે ક્વોલિટી જોઈ શકો છો, બહુ સારી ક્વોલિટી છે અને લુક બી ખતરનાક આપેલા છે મિત્રો. જીજે ઇલેવન જુનાગઢ પાર્સિંગ છે મિત્રો, બાસઠ ત્રીસ ગાડીનો નંબર છે બરોબર. ક્રોમ બી બફિંગ બધું કરેલું છે, પંખો બી ઓરિજિનલ, આગળનું મડગાર્ડ ઓરિજિનલ છે. કલર કન્ડિશન એકદમ જોરદાર છે ગાડીની, તમે જોઈ શકો છો. નોર્મલ સ્ક્રેચીસ બી કાંઈ દેખાતા નથી. પછી લાઇટ તમે જોઈ શકો છો મિત્રો, રીલમાં મારાથી એલઈડી બોલાઈ ગઈ છે, પણ એલઈડી લાઇટ નથી, હેલોજન લેમ્પવાળી લાઇટ છે.
પછી મીટર ચાલુ છે મિત્રો, અત્યારે દસ હજાર કિલોમીટર હાલેલી બતાવે છે, પણ આ ઓલ્ડ મોડલ છે એટલે બહુ ઝાઝી આવેલી હશે, મીટર ચેન્જ કરેલું હશે. પણ ગાડીની કન્ડિશન તો તમને આ એન્જિનનો અવાજ પણ સંભળાવીશ. પછી મિત્રો આમાં રૂટ્સના ઓરિજિનલ હોર્ન મિત્રો બિગ લાગેલા છે, લેગ ગાર્ડ ઓરિજિનલ સ્ટેનલેસ સ્ટીલનું લાગેલું છે. અને બીજી એક ખાસ વાત મિત્રો તમને એમાં કહું ને તો બુલેટમાં સી બેન્ડ સાયલેન્સર લાગેલું છે મિત્રો. તમે જોઈ શકો છો આ સી બેન્ડ સાયલેન્સર છે મિત્રો, જેનો અવાજ એકદમ સ્ટ્રોક, જેનો ડુક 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 સાઉન્ડ, તમે ખુશ થઈ જશો મિત્રો, બરોબર છે. પછી મિત્રો તમે ગેર જો ઓલ્ડ મોડલમાં ગેર શિફ્ટર મિત્રો આ રીતના આવે છે, અહીંયાથી મિત્રો દબાવો એટલે ન્યુટ્રલમાં આવી જાય ગાડી. આ ગેર શિફ્ટર છે, બરોબર છે. અને ગેર બોક્સ અલગ આવે અને એન્જિન અલગ આવે મિત્રો, એ જ આની ખાસિયત છે અને એ જ ખૂબી છે. કિક પણ આ સાઈડ જ આવે છે મિત્રો, રોંગ સાઈડ આવે મિત્રો, જે સાઈડ નોર્મલ ગાડીઓમાં બ્રેક આવે એ સાઈડ આમાં ગેર આવે મિત્રો. સ્ટાન્ડર્ડ ગાડી છે મિત્રો, કલર કન્ડિશન તમે જોઈ શકો છો, સાઈડ પેનલ બી ઓકે છે, નોર્મલ એવું ટચિંગ અહીંયા ટાંકીમાં તમને જોવા મળશે મિત્રો, જે દેખાતું નથી, બરોબર છે. સ્ટાન્ડર્ડ લુક સીટ એ પણ જોરદાર છે મિત્રો. પાછળની ટેલ લાઇટ પણ ખતરનાક છે મિત્રો. નંબર પ્લેટ પાછળની લાગેલી છે, સોકર એકદમ સારા છે મિત્રો. પાછળનું ટાયર એંસી ટકા જેવું છે, પાછળ સેમ મેગવ્હીલ છે મિત્રો. અને પ્લસ બીજી વસ્તુ ઓરિજિનલ સારીગાર્ડ કંપનીનું હજી એમને એમ લાગેલું છે. પ્લસ ટૂલ બોક્સ બી ઓકે છે અને આખી ગાડીનું એન્જિન છે એ બફ કરેલું છે, બરોબર છે. પ્લસ તમે જોઈ લો સાવજનો લોગો ને બધું મારેલું છે, બહુ સારું લાગે છે ગાડીમાં. અને હવે આપણે ગાડી સ્ટાર્ટ કરશું મિત્રો. તો ગાડી મિત્રો આ તમને આવડતી હોય તો એક જ કિકે ગાડી સ્ટાર્ટ થઈ જાય, બાકી આમાં ગમે એટલું ધમીને મરી જાય તો સ્ટાર્ટ ન થાય. એટલે જ કહું કે સ્પીડ લવર છે જે, એના માટે તો આ વસ્તુ જ નથી. ચાવી આની આપણે સ્ટાર્ટ કરશું મિત્રો, એટલે આરપીએમનો કાંટો હલશે મિત્રો. પછી મિત્રો ગાડી ફ્રી કરવી પડશે. જો મિત્રો કાંટો, આ કાંટો હલે છે નોર્મલ, પછી જ્યારે કાંટો મિડલમાં આવે, શું થયું? ચલો હા મિત્રો, જો કાંટો અત્યારે સાઈડમાં છે. હવે કાંટો આપણે સેજ અને આનથી કમ્પ્રેસર કાપી અને કાંટો મિડલમાં લેશું. મિડલમાં કાંટો આવી ગયો છે મિત્રો. હવે એક જ કિકે ગાડી સ્ટાર્ટ થઈ જશે મિત્રો. આની એક સ્ટાર્ટ કરવાની પદ્ધતિ છે મિત્રો, અને જો તમને આવડતી હોય ને મિત્રો તો હાથની કિકેથી પણ ગાડી ચાલુ થઈ જાય મિત્રો. એમાં બીજું કંઈ ના કરવું પડે, બળ નથી કરવાનું, એક ટેકનિક છે મિત્રો, એ જ આની ખાસિયત છે મિત્રો. અને પ્લસ ફાયરિંગ એકદમ એવું ફાયરિંગ તમને સ્લોમાં દૂરથી સંભળાવી દઉં, જોરદાર ફાયરિંગ છે મિત્રો. હવે રેસ કરીને આપણે સાંભળશું.
અને મિત્રો, આની ફીલ તો ત્યારે જ આવશે મિત્રો, જ્યારે તમે આના રોડ ઉપર લઈને નીકળો મિત્રો, અને જે ત્રીજા ગેરમાં, ચોથા ગેરમાં ગાડી સ્લોમાં હાલી જતી હોય મિત્રો, ત્યારે જે સાઉન્ડ આવે ડુક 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 ડુક. અને એવું હોય તો યુટ્યુબમાં સર્ચ કરજો મિત્રો, એક બુલેટની એડ આવતી, બુલેટ મેરી જ્યાં મંઝિલો કા નિશા મિત્રો. બસ એ જ વસ્તુ છે મિત્રો, કંઈ ઘટે નહીં. અને ગાય લઈને જતો હોય તો એ રૂડી લાગે ગાડી, સમજ્યા? ઓલું જે આમ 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 તમે નાગણી કરો એ વસ્તુ નથી આ, પણ એક જોરદાર વસ્તુ છે. એટલે તમારે જો કોઈ લગભગ, હા, ટૂંકમાં આપણા ઘરમાં જે વડીલો હશે એ લોકો તો હાઈકી જશે ઊંધા ગેરવાળી, પણ અત્યારની જનરેશનમાં બી બહુ પોપ્યુલર છે મિત્રો. એને સ્ટાન્ડર્ડ ગાડી મસ્ત તમે લઈને જતા હોય તો એક પર્સનાલિટી જ અલગ પડે મિત્રો. અને કિંમત એવી મિત્રો, ખાલી નવ્વાણું હજાર રૂપિયા મિત્રો, જે નોર્મલ ગાડીમાં ડાઉન પેમેન્ટ આવે છે અને સ્પ્લેન્ડર બી લાખ રૂપિયાની તો થાય છે. સ્પ્લેન્ડરના ભાવમાં સ્ટાન્ડર્ડ બુલેટ તમે સમજી શકો છો. અને બધી ગાડી પ્રોપર આપણી પાસે ચેક કરેલી હોય છે મિત્રો, વેલ ટ્રેન્ડ મેકેનિક પાસે મિત્રો. અને પછી મિત્રો ગાડી આપણે કસ્ટમરને આપીએ, જેથી કરીને ફરિયાદ ન આવે મિત્રો. ઓલ ઓવર ગુજરાત ડિલિવરી થશે, all over Gujarat credit card ઉપર લોન થશે મિત્રો. નાનકડું એવું કામ કરવાનું છે, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું છે, જેથી કરીને તમને ગાડીઓની ઓફર મળતી રહે મિત્રો. આપણી પાસે બાય વન ગેટ વન ફ્રીની ઓફર બી આવે છે મિત્રો. ગાડીઓની ઇન્સ્ટા જે લોકો ફોલો કરે છે એને ખ્યાલ જ છે, તો ઇન્સ્ટાનું પેજ બી સાઈડમાં જે દેખાય એને ફોલો કરી લેજો મિત્રો. જનતા ઓટો ઉના, તમારો ભાઈ બેઠો જ છે.